નમસ્કાર ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપની આ YouTube channel Mr Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં ઢગલાબંધ વધારો. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનરો, સરકારી કર્મચારીઓ અથવા તો નિવૃત્ત કર્મચારીઓ છો તો તમારા માટે આ ઇન્ફોર્મેશન ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી, કેમ કે તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી આઠમા પગાર પંચને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. ભારત સરકારે ગયા અઠવાડિયે જ તેની સ્વીકૃતિની જાહેરાત કરી છે, જે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. આ સમાચારથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં ઉત્તેજનાનો માહોલ છે. તેનાથી 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને સીધો ફાયદો થશે. નવા પગાર પંચથી કર્મચારીઓનો પગાર તો વધશે જ, સાથે પેન્શનરોને પણ મોટી રાહત મળશે. હવે મિત્રો, જાણી લેવું છે કે પેન્શનમાં થશે મોટો વધારો. તો મિત્રો, Control of Communication Foundation of અનુસાર નિવૃત્ત કર્મચારીઓ માટે લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000 પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું, જે મુજબ આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2.86 કરવાની વાત ચાલી રહી છે. જો આવું થાય તો લઘુત્તમ પેન્શન વધીને 25,740 રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. ખાસ મિત્રો, જાણી લેવું છે કે જો આવું થાય તો લઘુત્તમ પેન્શન વધીને 25,740 રૂપિયા પ્રતિ મહિને વધારો થશે, જે 186 ટકાનો વધારો થશે. અને મિત્રો, પેન્શનની સાથે મોંઘવારી ભથ્થું શું છે તેની પણ વાત કરીએ તો પેન્શનરોને ફુગાવાની અસરોથી બચાવવા માટે મોંઘવારી રાહત એટલે કે ડીઆર આપવામાં આવે છે, જે હાલમાં મૂળભૂત પેન્શનના 53% છે. આ દર વર્ષે બે વાર કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ એટલે કે સીપીઆઈના આધારે જાન્યુઆરી 1 અને જુલાઈ 1ના રોજ સુધારવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો પેન્શનરોનું મૂળ પેન્શન 10,000 રૂપિયા છે તો ડીઆર ઉમેર્યા પછી તે 15,300 રૂપિયા થઈ જાય છે. હવે સવાલ એ છે કે જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે અને સુધારેલા પગાર અને પેન્શન મળવાનું શરૂ થશે ત્યારે મોંઘવારી ભથ્થું ચાલુ રહેશે કે પછી તે ઘટીને શૂન્ય થઈ જશે? ચર્ચાઓ અનુસાર, જો આઠમું પગાર પંચની ભલામણો જાન્યુઆરી 2026 પહેલાં લાગુ કરવામાં આવે છે તો તે સમયે વર્તમાન ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં ઉમેરવામાં આવશે અને નવો ડીએ શૂન્યથી શરૂ થશે. તો મિત્રો, આવી રીતે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત આપવામાં આવશે. મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત તે 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ વધારવામાં આવે છે, એટલે કે વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે મોંઘવારી ભથ્થું અને ડીઆરમાં વધારો થાય છે. અને મિત્રો, ત્યારબાદ જાણીશું કે ડીએમાં વધારાની જાહેરાત. તો મિત્રો, હાલમાં જાન્યુઆરી 2025 અને જુલાઈ 2025માં મોંઘવારી ભથ્થામાં બે ગણો વધારો થવાની ધારણા છે. આગામી પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ થશે. એવી સંભાવનાઓ છે કે જો તેના અમલીકરણમાં વિલંબ થાય છે તો સરકાર ડીએમાં વધુ એક વધારાની જાહેરાત કરી શકે છે, જે પછી કર્મચારીઓ અને પેન્શનરોને પાછલી દ્રષ્ટિએ ગોઠવણ આપીને ડીએને મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. તો મિત્રો, આવી રીતે પણ ડીએની જાહેરાત થઈ શકે છે. અને મિત્રો, કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળના પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુએ તાજેતરમાં એક સૂચના બહાર પાડી છે. સરકારી પેન્શન મેળવનારા અને 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના કેન્દ્રીય કર્મચારીઓને ભથ્થાના રૂપમાં વધારાનું પેન્શન મળવાની જાહેરાત કરવામાં આવી છે. ડીઓપીપીડબ્લ્યુએ કેન્દ્ર સરકારના સિવિલ રિટાયર્ડ કર્મચારીઓ કે જેઓ 80 વર્ષની વયે પહોંચી ગયા છે તેમના માટે આ પૂરક લાભો મેળવવા માટેની પ્રક્રિયા રૂપરેખા રજૂ કરતી નવી માર્ગદર્શિકા રજૂ કરી છે. આ અપડેટનો હેતુ આ વધારાના ભથ્થાના વિતરણને સુવ્યવસ્થિત કરવાનો છે.
વિભાગના ઓફિસ મેમોરેન્ડમ મુજબ 80 વર્ષની વયના પેન્શનરો તેમના 80મા જન્મદિવસના મહિનામાં પ્રથમ દિવસની વધારાના પેન્શન માટે પાત્ર બનશે. 80 વર્ષની ઉંમર પૂર્ણ થયા પર પેન્શનરોને તેમના મૂળ પેન્શન અથવા તો ભથ્થામાં 20%નો વધારો મળશે અને મિત્રો, ઉંમર સાથે વધશે. તો મિત્રો, તે નોંધનીય છે કે વધારાની રકમની ટકાવારી પણ ઉંમર સાથે વધે છે. આવી સ્થિતિમાં જો વ્યક્તિ 85થી 90 વર્ષથી ઓછી ઉંમર હોય તો તે વધીને 30% થાય છે. જો 90થી 95 વર્ષથી ઓછી ઉંમરની હોય તો તે વધીને 40% થાય છે અને તેવી જ રીતે 100 વર્ષ કે તેથી વધુ વયની વ્યક્તિને તેમના મૂળભૂત પેન્શનની સંપૂર્ણ રકમ 100% મળે છે. તો મિત્રો, આવી રીતે ઉંમરના આધારે જેમ કે 85થી 90, 90થી 95 અને 100 વર્ષની વયે, એટલે કે 100 વર્ષની ઉંમરે સંપૂર્ણ પેન્શન 100% મળે છે. અને મિત્રો, સીસીએસ પેન્શન નિયમ 2021ના નિયમ 44ના પેટા નિયમ 6 અને સીસીએસ પેન્શન નિયમો 1972ના ભૂતપૂર્વ નિયમ 49 બીએની જોગવાઈઓ અનુસાર નિવૃત્ત સરકારી કર્મચારી 80 વર્ષની વય પૂર્ણ કર્યા પછી અથવા તો વધુ આ હેઠળ સ્વીકાર્ય પેન્શન અથવા તો ભથ્થા ઉપરાંત વધારાનું પેન્શન અથવા તો વધારાનું ભથ્થું ચૂકવવાપાત્ર થાય છે. અને મિત્રો, હવે જાણી લેવું છે કે વધારાનું પેન્શન ક્યારે મળવાપાત્ર થશે. તો મિત્રો, વધારાની પેન્શન અથવા તો વધારાનું ભથ્થું કેલેન્ડર મહિનાના પ્રથમ દિવસથી ચૂકવવાપાત્ર રહેશે, જેમાં તે ચૂકવવાપાત્ર ઉદાહરણ તરીકે જોઈએ તો 20 ઓગસ્ટ 1942ના રોજ જન્મેલા પેન્શનર 1 ઓગસ્ટ 2022થી મૂળભૂત પેન્શનના 20% મેળવવા માટે હકદાર હશે. મંત્રાલયના કાર્યાલયના મેમોરેન્ડમમાં જણાવ્યું છે કે 1 ઓગસ્ટ 1942ના રોજ જન્મેલા પેન્શનરો પણ 1 ઓગસ્ટ 2022થી મૂળભૂત પેન્શનના 20% દરે વધારાનું પેન્શન માટે પાત્ર બનશે.
અને મિત્રો, તે ઉપરાંત મેમોરેન્ડમ અનુસાર આ અપડેટનો ઉદ્દેશ્ય પૂરક પેન્શનની શરૂઆતની તારીખ સ્પષ્ટતા પ્રદાન કરવાનો છે અને પેન્શન પ્રાપ્તકર્તાઓ માટે સીમલેસ પ્રક્રિયાની સુવિધા આપવાનો છે. અમે તમામ સંબંધિત વિભાગો અને બેંકોને સંપૂર્ણ પાલન સુનિશ્ચિત કરવા માટે આ માહિતીનો પ્રયાસ કરવાનો નિર્દેશ આપ્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે તમામ મંત્રાલયો, વિભાગો અને પેન્શન વિતરણ સત્તાઓ બેંકને વિનંતી કરવામાં આવે છે કે તેઓ સેન્ટ્રલ સિવિલ સર્વિસ પેન્શન નિયમો 2021ની ઉપરોક્ત જોગવાઈઓનું પાલન કરવા માટે તમામ સંબંધીઓના ધ્યાન પર લાવે. અને મિત્રો, આવતા વિડીયોમાં એ પણ વાત કરીશું કે હવે સરકારી કર્મચારીઓમાં દોડધાડ કરવાની જરૂર નથી. તમારા ઘરે બેઠા આરામથી જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકશો. તો મિત્રો, આવતા વિડીયોમાં આપણે જીવન પ્રમાણપત્ર એટલે કે સિનિયર સિટીઝન કાર્ડ ઘરે બેઠા કેવી રીતે બનાવી શકાય અને તેનાથી મફત પેન્શન કેવી રીતે મેળવી શકાય તેની તમામ વાત આપણે આવતા વિડીયોમાં કરવાની છે. તો મિત્રો, આવતા વિડીયોની તરત નોટિફિકેશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવતો વિડીયોની તરત નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.